આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે. સત્યમયી પરમે. સત્યમયી પરમે. આપ સૌને જય શ્રી મા. આપણો જે વિષય છે શ્રી માતાજી મા ભગવતી, એમની જે વાતો કરીએ છીએ બાર સહજ આપણે એમાં થોડું આગળ જોઈ લઈએ. માતાજીએ એક સરસ વાત કરી છે. જેમને હું ક્ષણ માટે પણ એકવાર પણ મળી છું તેમના જન્મો જન્મની જવાબદારી હું ઉપાડી લઉં છું.
એક ક્ષણ માટે પણ જેમને મળ્યા છે એની જન્મો જન્મની જવાબદારી માં ઉપાડી લે છે. હવે પ્રશ્ન થાય આપણને, અમુક લોકોએ માના સદેહ દર્શન કરેલા હશે, દાખલા તરીકે આપણા ઝાલા સાહેબ, ઘણા લોકોએ નહીં કરેલા હોય. તો માતાજીએ મને જોયા છે? આ પ્રશ્ન થાય. રેશનલ જે બુદ્ધિશાળી માનવ છે એને તો ચોક્કસ પ્રશ્ન થાય. જેને શ્રદ્ધા છે, બાળક જેવી શ્રદ્ધા છે, એની વાત જુદી છે. He who chooses the infinite has been chosen by the infinite. જેણે અનંતને પસંદ કરેલા છે એને તો અનંતે, એટલે માતાજીએ જ પસંદ કરેલા છે. આપણને દ્રષ્ટિ નાખેલી છે તો જ અહીંયા બેઠા છીએ, આ ખાતરી રાખજો. અને હવેથી આપણે સમગ્ર જીવનની જવાબદારી આ મા ભગવતીની છે. એ જવાબદારી કયા પ્રકારની? માં દૂર સુદૂર છે. માના ત્રણ સ્વરૂપ છે. એક છે ટ્રાન્સેન્ડેન્ટલ, એટલે કે પરાત્પર સ્વરૂપ. એક છે યુનિવર્સલ, એટલે કે વૈશ્વિક સ્વરૂપ. અને એક છે ઇન્ડિવિજ્યુઅલ, એટલે વ્યક્તિગત સ્વરૂપ. મા ભગવતી આ ત્રણ સ્વરૂપે છે. એ ઉપરાંત પણ એના સ્વરૂપો છે, મા પુસ્તકમાં વર્ણનો છે એના. એટલે માતાજીનું જે વ્યક્તિગત સ્વરૂપ આપણને જે દ્રશ્યમાન થાય છે છબીમાં, અથવા જેને પ્રત્યક્ષ જોયા હોય એને, અથવા તો કોઈ ભાગ્યશાળીએ સૂક્ષ્મમાં જોયા હોય અથવા જોતા હોય એને, એ એ એ સ્વરૂપ દ્વારા માં આપણી સાથે રહે છે અને આપણી જવાબદારી ઉપાડી લે છે. આ બધા સ્વરૂપોની વાત મા પુસ્તકમાં કરેલી છે. મેં સંક્ષિપ્તમાં ત્રણ જ વાત કરી. એ માટે પુસ્તક છે આખું મા પુસ્તક, બહુ નાની પુસ્તિકા છે. એ પુસ્તકમાં મા ભગવતીના વર્ણનો છે બધા, સાધનાના પણ વર્ણનો છે, સાધના કેમ કરવી એ પણ છે. પણ એ પુસ્તક શ્રી અરવિંદે લખ્યું અને એના માટે પ્રશ્નો પૂછ્યા કોઈ સાધકે કે મા પુસ્તકમાં જણાવેલ દિવ્ય મા ભગવતી વિશે શિષ્યો પ્રશ્ન કરે છે શ્રી અરવિંદને, આપે મા પુસ્તક લખ્યું તે આપણા જ શ્રી માતાજી વિશે લખ્યું છે?
મા ભગવતી એટલે આશ્રમમાં વસતા શ્રી માતાજી છે? સ્પષ્ટ સીધે સીધો પ્રશ્ન પૂછેલો છે. શ્રી અરવિંદે જવાબ આપ્યો છે, હા, તેઓ આપણા જ શ્રી માતાજી છે. એટલે મા પુસ્તક વાંચો ત્યારે માતાજી જે તસવીરમાં દેખાય છે અથવા હૃદયમાં દેખાતા હોય એ આપણા જ માતાજીની વાત છે. એટલા સમીપ છે, આપણી નજીક છે. શ્રી માતાજીએ દેહ શા માટે ધારણ કર્યો? એ શા માટે પૃથ્વી પર આવ્યા? તો શ્રી અરવિંદ એમનો જવાબ આપે છે, અતિમનસ ને નીચે લઈ આવવા માટે શ્રી માતાજી આવે છે. આ વિષયનો વાત છે, રાત્રે શ્રી સંકલન કરવાના છે એટલે હું એમાં વિસ્તારમાં નહીં જાઉં. ખૂબ સુંદર વિષય છે, ચૂકતા નહીં આ વસ્તુ. અને તેમના એ અવતરણને લીધે અહીં પૂરેપૂરો આવિર્ભાવ શક્ય બને છે. સુપ્રામેન્ટલ, આપણે મેન્ટલ બીઇંગ છે, માનવ કહેવાય છે, મન ઉપરથી માનવ. એમ હવે સુપ્રામેન્ટલ અતિ માનવની જે વાત છે, નેક્સ્ટ સ્પીસીઝ, નવી માનવ જાતિની વાત છે, એના માટે માતાજી આવેલા છે. બાળકો પ્રશ્ન પાછા કરે છે, માતાજીને ડાયરેક્ટ કરે છે, તમે અમારા જેવા થઈને શા માટે આવ્યા? ડાયરેક્ટ અવતાર થઈને લ્યુમિનસ બોડીમાં એટલે પ્રકાશિત સ્વરૂપમાં કોઈ ભવ્ય વિશાળ સ્વરૂપ લઈને કેમ ના આવ્યા? અમારા જેવા થઈને કેમ આવ્યા? તમે સાચી રીતે જે છો તે રીતે કેમ ના આવ્યા? તમે મૂળભૂત રીતે છો એ રીતે કેમ ના આવ્યા? તો માતાજી જવાબ આપે છે, કારણ કે હું તમારા જેવી જો થઈને ન આવી હોત તો હું તમારી નજીક ના આવી શકી હોત. પ્રભુ નીચે નમે છે, આપણને ઝૂકે છે. શા માટે? આપણને એના હસ્તમાં, એના ખોળામાં લેવા માટે. અને હું તમને એમ ન કહી શકત, હું જે છું તે તમે બનો. માતાજી કહે છે કે હું જે છું તે તમે બનો. ઉપાસના કરો અને જેની ઉપાસના કરે છે તેના જેવો બનવા પ્રયત્ન કર. માતાજી કહે છે હું જે છું એ તમે બનો. કઈ રીતે બનવું? ઠાકુર રામકૃષ્ણ ઠાકુર એક સુંદર દાખલો આપતા. એક સંસારી માં છે, એનું બાળક ને રમકડા આપી દે અને એ રમે એટલે એ પોતે થોડું રસોઈ પાણી ઘરનું કામકાજ પતાવી શકે.
અને પછી એ બાળક રમીને થાકી જાય, કંટાળી જાય, અને પછી એને એની મા યાદ આવે, અને પછી એને મા સિવાય કોઈ ન દેખાય, અને એ માને પુકાર કરે, અને મા રસોડામાંથી કે પોતાના કાર્યમાંથી દોડીને આવીને એને છાતી સરસું ચાપી લે, બાળકને ધરપત થઈ જાય, નિશ્ચિંત થઈ જાય કે હવે હું મારે માના રક્ષણમાં, ખોળામાં છું, કોઈ ઉપાધિ નહીં, કોઈ ચિંતા નહીં. આપણે રમકડા લઈને બેઠા છીએ. સંસારમાં અનેક રમકડાઓ ચાલીને બેઠા છીએ. ધન સંપત્તિ, આસક્તિ, અહંકાર, પદ, રાગ, દ્વેષ, એ માને જે પુકાર કરવાનો છે, એકવાર કરી જોઈએ આ માને. ઠાકુરે એ પણ સમજાવ્યું છે કે અભિપ્સા કેવી હોય. આપણે અહીંયા બારે ફૂલો જોઈએ છે, એમાં પેલા જે મોટા સફેદ ફૂલ છે એસ્ટર ફ્લાવર્સ, ઘણા બધા છે, એસ્ટર કહે છે, ગુજરાતી મને યાદ નથી પણ એસ્ટર કહે છે. એ છે એસ્પિરેશન, માતાજી એનું નામ આપ્યું છે અભિપ્સા. એ જે પુષ્પ છે એનું નામ
પારિજાત, પારિજાત.
મને અત્યારે યાદ નથી આવતું, પણ એસ્ટર યાદ આવે છે એટલે હું કહું છું. એનું નામ છે અભિપ્સા. અભિપ્સા એટલે બિગિનિંગ ઓફ ઓલ પ્રોગ્રેસ. આપણી અભિપ્સા હોવી જોઈએ, આપણી પ્રગતિની શરૂઆત માટેની એ બીજ છે. અભિપ્સા કેવી હોય ઠાકુર એના શિષ્યને સમજાવેલું એકવાર. ઠાકુર અને એમના શિષ્ય નદી પર નાહવા ગયા અને પ્રભુની તાલાવેલી કેવી હોય એ માટે શિષ્ય પ્રશ્ન કરતા હતા. એ ઠાકુરની બાજુમાં એક શિષ્ય ઊભા હતા, નદીમાં ગોઠણડૂબ પાણીમાં હતા. ઠાકુર એક શિષ્યને અંદર ડૂબાડી દીધા, માથું પકડીને, મુખ અંદર, નાક અંદર, મસ્તક અંદર, પાણીમાં શ્વાસ ન લઈ શકીએ આપણે. તરફડિયા મારવા માંડ્યા થોડી વારમાં. અને પછી એક જ વસ્તુ યાદ આવી કે મને જીવન પ્રાપ્ત થાય, શ્વાસ પ્રાપ્ત થાય, હવા પ્રાપ્ત થાય, એ જે તાલાવેલી છે. પછી ઠાકુરે એને હાથ ઊંચો કરીને બહાર કાઢ્યા અને હા કરીને, આ છે અભિપ્સા.
આ બધું છોડશું ને ત્યારે સમજાશે કે અભિપ્સા શું છે. એકમેવ માં તું, તારા સિવાય બીજું કોઈ નહીં. તો બીજું કોઈ નહીં એટલે ધિક્કાર કે ઘૃણા નહીં. મામાં જ બધું સમાઈ જશે. એકવાર માને પકડીએ ને પછી સમગ્ર અસ્તિત્વ માની અંદરથી સાચી રીતે પ્રગટ થાય છે. બધું અસ્તિત્વ આપણા માટે જે જરૂરી છે એ મૂળભૂત સ્વરૂપે પ્રગટ થવા માંડે છે. આપણી જરૂરિયાતો છે, આપણે જે જગ્યાએ જવાનું છે, જે કાર્ય સોંપવામાં આવે છે, એ બધું આપમેળે પ્રગટ થાય છે. All lost in her and found in her again, સાવિત્રીમાં કીધું છે. એનામાં બધું વિલીન થઈ જાય છે અને ફરીથી એમાં નૂતન રીતે સાચી રીતે પ્રાપ્ત થાય છે. એટલે આપણે માને પકડીએ. મુસ્કુરાતી રહો માં હૃદય મેં સદા. તો એને માટે માને પુકાર કરવો પડે, એને માટે માને આહવાન કરવું પડે. એ તો બેઠા છે, પણ આપણા પ્રકૃતિના અને આસક્તિના પડદા એટલા ઘટ છે કે આપણે જોઈ શકતા નથી એમને. એ તૂટી જાય, એ નબળા પડે, એની જગ્યાએ સત્યનું સ્થાપન થાય અને માને આપણે જોઈ શકીએ, આપણા જીવનમાં અનુભવી શકીએ. એ માટે પ્રાર્થના કરીએ આપણે. એ પ્રાર્થના છે, આપણે સાંભળીશું આજે. તુમ પધારો માં અનંત પ્રકાશી. એ ભજન આપણે હવે સાંભળીએ, પછી મારો આપણો સત્સંગ આપણા મંત્ર બોલીને પૂર્ણ કરશું.